ચાલો, આપણે આજે ગણિતનો એકમ છે, બરાબર? એમાં આપણે સરવાળાના દાખલા શીખવાના છે. તો કઈ રીતે આપણે મૂર્ત વસ્તુના ઉપયોગથી દાખલા ગણીશું? અને શું કહેવાય? મૂર્ત વસ્તુ ક્યાં મળે છે? તમે જ લાવેલા. ક્યાંથી લાવેલા? હા, ક્યાંથી? દેવળ પાસેથી એમ બોલવાનું. શું કહેવાનું?
દેવળ પાસે.
દેવળ પાસેથી, બરાબર? તો એના દ્વારા જ આપણે દાખલા શીખવાના છે. તો રિયન અહીંયા આવી આવે છે બે રકમવાળા, બરાબર? સરવાળાના દાખલા. ચાલો, પહેલા તો આ સંખ્યા કોને વાંચતા આવડે તેણે વાંચવાની છે, બરાબર? કોણ વાંચે? હા, ચાલ ખુશી. કેટલા છે?
પાંત્રીસ.
પાંત્રીસ. કેટલા કહેવાય? અને ને આપણે એકડા બોલીએ છીએ ત્યારે કેવી રીતે બોલીએ?
પાંત્રીસ.
ત્રીસ ને પાંચ, બરાબર.
પાંત્રીસ.
ચાલો, આ શાનું ચિહ્ન કહેવાય? વત્તા.
વત્તા.
શું કહેવાય આને?
વત્તા. વત્તા.
વત્તા. ને જ્યારે પણ લખો ત્યારે એકની નીચે એક સંખ્યા લખાવી જોઈએ, બરાબર? ચાલો, આ હવે મેં નીચે કેટલા લખ્યા તે વાંચવાના છે.
ટીચર. ટીચર.
આંગળી જ ઊંચી કરવાની, ટીચર બોલવાનું નહીં. આર્યન બોલે. કેટલા છે?
ચોવીસ.
ચોવીસ. હવે આમાં આપણે એકમ દશકનો બી ખ્યાલ રાખવાનો. આ પાંત્રીસમાં આપણે આગળ ભણી જ ગયા છે એકમ દશક કોને કહેવાય તે પહેલા યાદ કરવાનું. આ પાંચ જે એકમના સ્થાનમાં કોણ આવે? તમને નહીં યાદ રહેતું હોય તો બી આપણે અહીંયા ઉપર આ રીતે તમને આગળ મેં શીખવી દીધું છે એકમ દશક, બરાબર? અહીંયા ઉપર એકમ ને દશક એવું લખી દઈએ તો પણ તમને યાદ રહે. એટલે આ એકમના સ્થાનમાં કેટલા છે?
પાંચ.
પાંચ. અને દશકના સ્થાનમાં કેટલા છે?
ત્રણ.
બરાબર. તો એકમના ખાનામાં એકમ જ આવવું જોઈએ, દશકના સ્થાનમાં જે સંખ્યા હોય તે દશકમાં જ આવવી જોઈએ. તમે બદલી નાખો તો પછી આપણો દાખલો ખોટો પડે, એટલે આ ધ્યાન રાખવાનું, બરાબર? ચાલો, હવે આપણે મૂર્ત વસ્તુથી અને આપણે દાખલા ગણતા શીખવાનું. આપણે કઈ બાજુથી દાખલા શીખવાના છે? એકમ બાજુથી ગણવાનું છે. ખ્યાલ આવી ગયો?
હા.
ચાલ રિયન, કેટલા છે એકમના સ્થાનમાં? કેટલા છે આ?
પાંચ.
પાંચ. તો આપણે અહીંયાથી પાંચ વણવાના છે, બરાબર? ચાલો, કોણ વણે? હા, ચાલ આર્સ ગણ પાંચ. આમ દૂર, હા, બોલજો બરાબર. હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બસ. તમને એ પણ યાદ રહેવા જોઈએ કે અહીંયા પાંચ લખેલા છે એટલે પાંચ જ લેવા જોઈએ. ભૂલ પડે એવું લાગે તો ફરી પાછું બી ગણવાનું, બરાબર? એવું કંઈ નહીં કે એક જ વાર ગણવાનું. આપણને એવું લાગે છે કે શંકા છે તો આપણે બીજી વાર ગણવાનું. ચાલો, હવે પાંચની નીચે કેટલા છે?
ટીચર.
હા, આર્યા કે કેટલા છે?
ચાર.
ચાર. તો આમાંથી આપણે કેટલા લેવાના?
ચાર.
ચાલ ગણ.
એક, બે, ત્રણ, ચાર.
હમ બરાબર. આ પાંચ જે છે તે આપણે પાંચ ગણ્યા આરસે તે અહીંયા મૂકીએ, અને આ ચાર તે ગણીએ તે અહીંયા મૂકીએ. આ સરવાળામાં શું કરવાનું? હવે આ બંનેને ભેગા કરવાના, પાંચ અને ચારને ભેગા થઈ જાય એટલે ફરી પાછું આર્યન અહીંયા ધ્યાન આપવાનું શીખવતા હોય ત્યારે, તો આપણે આ ભેગા કરીને ફરી પાછા ગણવાના છે. ચાલો આર્યન ગણે કેટલા થયા, બધા બીજા ગણી જાય એમ રજાને ગણતા જાય. મોટેથી બોલવાનું, મોટેથી બોલ તારે મનમાં.
ચાર, પાંચ, સાત, આઠ, નવ.
હમ એક એક ગણવાનું, બરાબર? ચાલો કેટલા થયા? કેટલા થયા?
નવ.
નવ. તો મને અહીંયા નવ લખી બતાવ, કેવી રીતે લખાય? તારી તારી સ્લેટમાં જ લખ નવ. બરાબર. ચાલો આ આર્યને આ નવ બરાબર લખ્યા છે? હા, તમને બી ખબર હોવી જોઈએ નવ બરાબર લખ્યા છે કે નહીં. એટલે આપણે અહીંયા કેટલા થયા? નવ.
નવ.
બરાબર. ફરી પાછા અહીંયા આપણે સાઈડ પર મૂકી દેવાના. હવે દશક બાજુ ગણવાનું, બરાબર? ચાલો રૂહી તું બોલ, કેટલા છે?
ત્રણ. ત્રણ.
હા, ત્રણ ગણજે હવે. ચાલ ત્રણ ત્રણ ગણવાના. અહીંયા મૂકજે આટલે, ત્રણની બાજુમાં જ મૂક ગણીને.
એક, બે, ત્રણ.
બસ બરાબર, ત્રણ થયા. હવે ત્રણની નીચે કેટલા છે? ખુશી કેટલા છે ત્રણની નીચે?
ટીચર. બે.
બે. તો તારે બે ગણવાના. ચાલ લઈ લે અહીંયાથી.
એક, બે.
બરાબર. આવી રીતે છૂટા ગણવાના, પછી બંનેને ભેગા કરવાના. હવે ગણવાના છે. ચાલ બ્લેસી ગણે કેટલા થયા ભેગા કર્યા તો આવી રીતે ગણવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બરાબર. ચાલ મને પાંચ લખી બતાવ, તારી પેનથી અહીંયા લખી નાખી પાંચ. બરાબર. એટલે અહીંયા કેટલા દશકમાં કેટલો જવાબ આવ્યો? પાંચ.
પાંચ.
હવે આ આખી સંખ્યા બી આપણને વાંચતા આવડવી જોઈએ. ટોટલ કેટલો જવાબ આવ્યો તે આપણે જે ગણ્યું તે એકમમાં નવ આવ્યા, દશકમાં પાંચ આવ્યા. હવે એકમ દશક ભેગા મળીને જે સંખ્યા બને તે પણ આપણે વાંચવાની છે. તો કોને વાંચતા આવડે?
Teacher.
વાંચીને કહેવાનું છે કઈ સંખ્યા છે તે.
Teacher. Teacher.
હા ચાલ પ્રિયન બોલે કેટલા થયા? ઓગણસાઠ. કેટલા થયા?
ઓગણસાઠ.
પચાસ ને નવ.
ઓગણસાઠ.
રૂહી બોલવાનું બધા બોલે ત્યારે તો આવડે, બરાબર? એટલે આવી રીતે પાંત્રીસ અને ચોવીસ બંને ભેગા કર્યા તો બન્યા ઓગણસાઠ.